અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે મધર મિલ્ક ડોનેટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે શનિવાર અને રવિવારના રોજ મધર મિલ્ક ડોનેટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મિલ્ક ડોનેટ કરનાર માતાને પ્રમાણપત્ર તેમજ પોષણ કીટ આપવામાં આવી હતી. તો રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા એક અનોખી પહેલ કરી ભરૂચ જિલ્લામાં એકમાત્ર અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે માતૃશ્રી લીલાબેન મોહનલાલજી સાકરિયા રોટરી મધર મિલ્ક બેંકની સ્થાપના કરી છે. ત્યારે અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના તબીબ નીરજ ગુપ્તા દ્વારા શનિવાર અને રવિવારના રોજ મધર મિલ્ક ડોનેટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ પોતાની હોસ્પિટલમાં મિલ્ક ડોનેટ કરવા માંગતી માતાઓને માર્ગદર્શન પૂરું પાડી મિલ્ક ડોનેટ કરવા પ્રોત્સાહિત કરી હતી. ત્યારે દસથી બાર જેટલી માતાઓએ અન્ય જરૂરિયાતમંદ નવજાત શિશુઓને જીવનદાન મળી રહે તે માટે પોતાનું મિલ્ક ડોનેટ કર્યું અને એકત્ર કરેલ દૂધને રોટરી ક્લબની મધર મિલ્ક બેંક ખાતે સંગ્રહ કરવામાં આવ્યું હતું.
મારું નામ આરતીબેન રાકેશભાઈ વસાવા વસાવા છે. હું જૂના દીવાની રહેવાસી છું. મેં અહીંયા મધર મિલ્ક ડોનેટ કર્યું છે. હું અન્ય માતાઓને પણ વિનંતી કરું કે મિલ્ક ડોનેટ કરે.
તો હોસ્પિટલમાં મિલ્ક ડોનેટ કરનાર માતાઓને ડોક્ટર નીરજ ગુપ્તાના હસ્તે પ્રમાણપત્ર અને પોષણ કીટ આપવામાં આવી હતી અને અન્ય માતાઓ પણ જરૂરિયાતમંદ નવજાત શિશુ માટે મિલ્ક ડોનેટ કરે તેવી અપીલ કરી હતી. અને જે માતાને પૂરતું ધાવણ આવતું ન હોય કે સ્વાસ્થ્યના કારણોસર ધાવણ કરાવી ન શકે તેમ હોય તેવી માતાઓ માટે મધર મિલ્ક બેંક આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
ડૉક્ટર નીરજ ગુપ્તા, રોટરી ક્લબ તરફની એક અનોખી પહેલ વિશે તમને જાણ કરવા આવ્યો છું. તો આપણે જાણીએ છીએ કે માતાનું દૂધ એ બાળક માટે અમૃત કહેવાય. આપણે આજકાલના યુગમાં આપણે બાળકોને તરત જ ધાવણ મળે, ડિલિવરી નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન હોય, એના પછી તરત બચ્ચાને માતાનું દૂધ મળે, એની આપણે પ્રોત્સાહન કરવા માટે અંકલેશ્વરમાં રોટરી ક્લબની મદદથી અમે મિલ્ક બેંક ચાલુ કરેલું છે. જે મિલ્ક બેંકમાં અમે બધી માતાઓને અપીલ કરીએ છીએ કે આવીને દૂધ ડોનેટ કરીને જાય. આપણે દર શનિ ને રવિવારે કેમ્પ હોય છે, જે કેમ્પમાં માતાઓ જે દૂધ ડોનેટ કરીને જાય એમને અમે દૂધ કેવી રીતના વધારવાનું એનું પ્રોત્સાહન આપીએ છીએ, એમના બાળકને દૂધ બરાબર મળે એની માટે એમને શીખમણી આપીએ અને સાથે સાથે એક હેલ્થ કીટ આપીએ છીએ કે જેથી માતાનું પોષણ સારું રહે. આ મિલ્ક બેંક એટલે જેવી રીતના બ્લડ બેંક હોય છે એવી રીતના મિલ્ક બેંક બી હોય છે ને માતાનું દૂધ એ બધા બચ્ચાને મળી નથી રહેતું હોતું, આની જાણકારી ઓછા લોકોને હોય છે. તો એક અવેરનેસ તરીકે અમે આ મિલ્ક બેંક ચાલુ કરેલ છે, જે રોટરી ક્લબની મદદથી થાય છે. અમે જે બી માતા દૂધ ડોનેટ કરીને જાય એમને સર્ટિફિકેટ આપીએ છીએ. એમને એક સર્ટિફિકેટમાં એમને એપ્રિસિએશન માટે એક સર્ટિફિકેટ આપીએ છીએ. અને આ કોઈ માતાએ ઘરે ડોનેટ કરવું હોય અગર, તો ઘરેથી બી ડોનેટ કરીને અમે મિલ્ક કલેક્ટ કરીને અહીંયા સ્ટોર કરીએ છીએ. તો અમારે બહુ બધા મિલ્કમાં મધર્સ છે જે દૂધ ડોનેટ કરતા હોય છે, તો અમે બધા માતાઓને એક તો તહે દિલથી ધન્યવાદ કરીએ છીએ અને અમે એવી ઈચ્છા રાખીએ કે આપણા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બને, એટલે આપણે ડબ્બાનું દૂધ કે ગાય, ભેંસ, બકરીનું દૂધ ના આપવા છતાં માતાનું દૂધ મળે એ આપણી.